આટલી ગંભીર જે જેલમાં જવું પડે, ખેડૂતો માટે લડવું પડે, બાળકો શું કહે છે? આ પ્રથમ વખત ખેડૂતો માટે ગયા ને પથ્થરમારામાં, એટલે ખેડૂત એમાં લાઠીચાર્જ થયો, એમને મારે, એટલે એમને મારે માર્યો હશે, લાઠીચાર્જ થયો છે, પોલીસે કર્યો છે એમના. આજથી થોડાક દિવસ પહેલા બોટાદના હળદળમાં એક ખેડૂત મહાપંચાયત યોજાય છે ને એકાએક પોલીસ ઉપર પથ્થરમારો થાય છે.
વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. રાજુભાઈ અને પ્રવીણભાઈ એ લોકો હળદરમાં ગયા હતા.
આમાં મોટી સંખ્યામાં ખેડૂતો છે તે કડદા સામે પોતાનો વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા.
બરોબર મહાપંચાયત ચાલી રહી હતી. મને અચવચતી પોલીસે કઈ ઉપાડી લીધું સુપર સીએમએ.
આ સભાને મંજૂરી નહોતી, ત્યારે 85 એટલે 85 જેટલા ખેડૂતો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે અને તેઓ ભાવનગરની જેલમાં બંધ છે.
ગોપાલભાઈ કહે છે ને હાથ પા
ત્યારે આજે આમ આદમી પાર્ટીએ જે સુદામણા ગામે ખેડૂત મહાપંચાયત યોજી છે ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતોનો માનવ મહેરામણ તો ઉમટ્યું છે, પણ એ જેલમાં બંધ જે લોકો છે તેમના પરિવારજનો પણ અહીંયા રડતી આંખે જોવા મળી રહ્યા છે.
સાહેબ, આજ પોલીસ, આજ બકલવાડા,
તેમની આંખમાં આંસુ પણ છે, કેમ કે આજે એ એમની વચ્ચે નથી, તો એમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું.
આજ ભાજપના નેતાઓને જો 2 વર્ષ પછી આજ પોલીસના જેલમાં અન્ન ખવડાવીએ તો ખેડૂતનું અન્ન ખાયું ન ખાયું.
બેન, સૌપ્રથમ તો નામ આપનું જણાવો ને કોણ આપનું જેલમાં બંધ છે?
સાહેબ,
હમીરભાઈ કરશનભાઈ સાકરિયા.
તમે એમ સમજો છો
શું નામ છે આપનું?
મારું પામોબેન.
કે અમારા ઉપર અત્યાચાર કરી શકશે?
ભાનુબેન, અમીરભાઈ શું ખેતીમાં શું કામ કરતા હતા?
અમારા સિદ્ધાંતો એટલા મજબૂત આ ખેડૂત પરિવારોએ કરી દીધા છે કે અમે તો
ખેતીમાં બકાલો કરવી, મગફળી વાવી, એવું.
ક્યાં રહેવાનું એમનું, તમારા લોકોનું રહેવાનું
કોઈનો પણ ખાઈ લઈશું, પણ તમે 30-30 વર્ષ સુધી કરતા કરીને
રહેવાનું ગામમાં.
ગામમાં?
લૂંટ ચલાવી હતી,
તમે બોટાદમાં જયારે હળદળ ગામમાં ગયા અમીરભાઈ, ત્યારે તમારી શું વાતચીત થઈ હતી એમની જોડે છેલ્લીને શું કીધું હતું
જેલનો ના પડે તો ભારત છોડી ભાગી જશે. સાહેબ,
કોઈ નહીં, હું મિટિંગમાં જાઉં છું.
સાહેબ આજે બે નેતા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીની આ ભૂમિ.
મીટિંગમાં? પછી એમાં થયું કે પથ્થરમારો થયો, કેટલા લોકોને જેલમાં પૂરવામાં આવ્યા, તમને કેવી રીતે માહિતી મળી?
અમને આ બધા ત્યાં ગયા હતા, એ બચીને આવ્યા, ઈવડા એમને કીધું
રાકેશભાઈએ સરદાર વલ્લભભાઈ પટેલનો વિડીયો સંભળાવ્યો આપણે.
શું કીધું?
કે એમને લઈ ગયા, એમને 307 લાગી ગઈ.
સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ સાહેબ,
પછી આ તમે પહેલા સમાચાર સાંભળ્યા તો તમારા મનમાં શું ચાલ્યું હતું?
મનમાં તો થયું જ હોય ને, ઘણું થયું.
ખેડૂતો માટે એમણે સાહેબ લડત ચલાવી.
તો હાલ તમે મળ્યા છો, મુલાકાત થઈ છે
ખેડૂત નેતા આ લોકો
ના ના,
અત્યાર સુધી નહીં?
અરબોપતિના નેતા બન્યા છે.
દીકરા આ ગયો તો
ના. તો દિવાળી જેવો દિવસ હતો, પિતા નહોતા ઘરે, તો કઈ રીતે દિવાળી તમે?
આજે પ્રધાનમંત્રી આવ્યો છે, પણ હું એક તમને વિડીયો સંભળાવવા માંગુ છું.
દિવાળી રોતા ને કરતા.
એને એટલા માટે કે કેવડિયાથી લાઈવ જોતા હશે, અત્યારે ગુજરાતની ધરતી પર છે,
તો હાલ બધું ઘરનું ગુજરાન તમે ચલાવો? શું કહે છે અત્યારે? વાતચીત ક્યારે નથી થઈ ત્યારથી?
હા, આવ્યો તો ફોન.
પણ એ ખેડૂતોને જે વચન આપ્યા છે ભૂલી ગયા
શું કહેતા હતા?
ઓલી મગફળી કેટલી થાય છે ને એવું બધું પૂછતા.
છે. તમે યાદ કરો, કપાસના ભાવ
ક્યારે વિચાર્યું તો આવું થશે?
ક્યારે નથી વિચાર્યું.
2014માં કેટલા હતા ભાઈ?
એટલે આટલી ગંભીર જે જેલમાં જવું પડે, ખેડૂતો માટે લડવું પડે,
1500 રૂપિયા વેચાતું હતું કે નતું વેચાતું?
મોટા ભાઈ હતા, એમને બધું સંભાળી લીધું.
વેચાતું હતું કે નતું વેચાતું?
તો બાળકો શું કહે છે?
મિત્રો, 2014-15માં 1500 રૂપિયા ભાવ હોય, મગફળી 1000 રૂપિયા જતી હોય,
મારા પપ્પા ક્યારે આવશે એમ જમવા બેવી એટલી વાર સંભાળે.
એટલે આ પ્રથમ વખત ખેડૂતો માટે ગયા ને આવી સ્થિતિ થઈ.
તો આપણી બાઇકના ભાવ 45 લાખ રૂપિયા થયા, સ્કૂટીના ભાવ લાખ.
હા.
રૂપિયા થયા, ગેસના સિલિન્ડરના 400 થી 1100 થયા,
તો આમાં પથ્થરમારામાં એટલે ખેડૂત આમાં લાઠી ચાર્જ થયો, એમને માર, એટલે એમને મારે માર્યો હશે જેલમાં ગયા ત્યારે.
કોઈ વસ્તુ નથી.
એ પહેલા તો લાઠી ચાર્જ થયો છે, પોલીસે કર્યો છે એમના પર,
તો આપણા ગણેશના ભાવ વધવા જોઈએ કે ન વધવા જોઈએ? વધવા જોઈએ કે ન વધવા
માયરા છે.
માર્યા.
જોઈએ? પણ મિત્રો, ભાજપે ષડયંત્ર રચ્યું.
માર્યા છે એમને. આપ બહેન છો, આપના ભાઈ જેલમાં છે, દિવાળી જેવો પર્વ હતો, ભાઈ બીજ જેવો પર્વ હતો, જે ભાઈ અને બહેન વચ્ચેનો સંબંધ એ ભાઈ બીજનો આ પર્વમાં મજબૂત બનતા હોય છે.
ભાજપે એટલું ષડયંત્ર રચ્યું છે, આજે ભાજપના નેતા એવું કહે છે કે આ લોકો અરાજકતા ફેલાવે છે.
કેવી રીતે તમે આ તહેવારોની ઉજવણી કરી?
સાહેબ, તમે તો જેલમાં ગયા છો.
કેમ કે હિન્દુ ધર્મમાં આ તહેવારો ખૂબ વિશેષ હોય
ભાજપનો એકે નેતા જેલમાં ગયો?
ઉજવણી તો કરી, પણ બહુ એવી એટલી બધી મજા ન આવે.
એકે નેતા જેલમાં ગયો?
જે આપણને 2 દિવસ થાય કે 3 દિવસ થાય ને તો ફોન આવે કે હું કરો છો, કે વિડીયો કોલમાં વાત કરવાનું મન થાય એટલે એમ થાય કે અમે તો, હું તો બોટાદ રહું છું એટલે મારે નજર સામે 2 દિવસ રાખ્યા હતા.
તમે મને એમ કહો, અમે આ કોંગ્રેસ વાળા ભાજપની ટીમના ભાજપના કહેવાથી બોલે છે કે નથી બોલતા? ભાઈ, બોલે છે કે નથી બોલતા?
મેં નજરેથી જોવો ને તો મને થાવું ને.
મિત્રો, આજે કહેવાનું એ છે કે આ
બોટાદ જયારે રાખ્યા, તમે મળવા ગયા એમને,
હા,
લોકો 54 લાખ
ત્યારે એમની હાલત કેવી હતી?
મળવા અમને પાસે નતા જતા, છોકરાને જવા દીધા હતા, અમે નજીકથી દૂર હતા.
ખેડૂતોને જ્ઞાતિ જાતિ ધર્મમાં વહેંચી નાખવા માંગે છે. આજથી આપણે એક નારો આપવો છે,
પાણી વાણી પાયું હતું એમને?
કુછ બી નહીં, જવા નથી દીધા 2 દિવસ.
જો બટેંગે તો કટેંગે,
જવા જ ના દીધા. હાલ કઈ વાતચીત થઈ તમારી ક્યારે ફોન પર કે રૂબરૂ ગયા હો?
ના ના ના, રૂબરૂ નહીં.
બટેંગે તો કટેંગે.
હું કહે છે તમારા ભત્રીજા?
ભત્રીજા કે પપ્પા ઈ પેલા દિવસે જયારે ભાવનગર જેલમાં લઈ ગયા ને ત્યારે એને પપ્પાને મળવા ગયો ને ત્યાં રોવા જ માંડ્યો હતો.
જ્ઞાતિવાદમાં નહીં વધવાનું, જાતિવાદમાં નહીં. ખેડૂત હોય કે મારો કોળીભાઈ હોય, પટેલભાઈ હોય, ઠાકોરભાઈ હોય, આહિરભાઈ હોય, જાતિના
શું આવું શક્ય છે ક્યારેક એ જગતનો તાત ને ખેડૂતને જેલમાં જવું પડે? ક્યારેક વિચાર્યું હતું તમે?
વિચાર્યું ન હોય કે આ ખેડૂત વિશે આપણને આવી રીત થશે એમ, કે ખેડૂતને આ લડશે તો ખેડૂતને જેલમાં લઈ જશે એમ, એવું કઈ વિચાર્યું.
ધર્મના લોકો હોય, ખેડૂત હોય, એક જ ખેડૂત છે, બરોબર કે નહીં? અને એની માંગણીઓ એક જ હોવી જોઈએ ને. તો મિત્રો, એ દિવસે એવું કહેતા હતા પ્રધાનમંત્રી કે મેં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના એવી લાવ્યો.
અમે નજર સામે 2 દિવસ રહ્યા ને તો અમે નજરે જોતા પૂછવી ખાવા દીધું હશે કે નહીં દીધું હોય, પણ ત્યાં તો પોલીસ જવા નતા દેતા.
ભાઈઓ બહેનો,
બેન, શું સરકારથી શું તમારી માંગ છે?
ભાઈઓ બહેનો,
શું કહેશો સરકારને કે તમારા હસબન્ડ ખેડૂત છે, જેલમાં છે ને સરકાર તો કહે છે અમે ખેડૂતો માટે સંવેદનશીલ છીએ.
એવી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના લાવ્યા પડ્યા હોય અને વરસાદ પડે તો વીમો મળે.
શું કહેશો, શું માંગ છે તમારી?
આવું કીધું હતું નહોતું?
વેલા તકે છોડી દો, બીજું.
અત્યારે મારા મગફળીના પાક ઊભા સુકાઈ ગયા છે.
વહેલા તકે છોડી મૂકવામાં આવે.
મિત્રો, તમે કલ્પના કરો, આજે હું આપને ઓડિયો
કોઈ ડરાવે ધમકાવે તમને? કઈ અહીંયા પોલીસ કોઈ દબાણ કરે તમને?
ના ના.
કોઈ એવું નથી.
સંભળાવવા માંગુ છું. આપણી અહીંયા આવી છે 400 મંડીઓમાંથી,
એ વાત છે કે નિર્દોષ, ઘણા નિર્દોષ ખેડૂતોને પૂર્યા છે જેમનો કોઈ વાંક નથી.
હા, એમનો વાંક નથી.
અને એક ગુજરાતમાં ખાલી કરતા નહીં, હવે ગુજરાતના એક પણ એપીએમસીમાં જો કરતા થવા દઈએ અથવા તો ખેડૂતોનું શોષણ થવા દઈએ તો યાદ રાખજો, મેં આમ આદમી પાર્ટીના સૈનિકો હતા નહોતા સાહેબ.
આ છોકરા પ્રાઇવેટમાં ભણે છે એટલે છોકરાને તો એમ હોય કે મારા પપ્પા આજ બી આવશે એમ, એ તો વાત તો હોય જ તે. જો છોકરાને તમે વાત કરાય તો એકે બોલી ન એક, એનો પપ્પા તરત સાંભળી કે દિવાળી આવી તો કે મારા પપ્પા ક્યારે આવશે, ફટાકડા લાવી દીશે કે નહીં લાવી દે.
અને એટલા માટે એને પેટમાં દુખ્યું છે.
કલાક નો થાય તો છોકરા સંભાળે, મારા પપ્પા ક્યારે આવશે, મારા પપ્પા ક્યારે આવશે એમ.
એમણે નક્કી કર્યું છે મિત્રો કે આજે સરદાર પટેલના ખેડૂતો એક થયા છે, એટલે કેવડિયામાં સરદાર વલ્લભભાઈ પટેલના પરિવારને લઈ ગયા છે.
ચોક્કસથી હવે જોવાનું એ રહ્યું કે કેટલી જલ્દી આ ખેડૂતોને ન્યાય મળે છે, ક્યારે તેઓ જેલમાંથી મુક્ત થાય છે અને પોતાના પરિવારમાં જે ખુશીઓ છીનવાઈ છે, એમની જે એક હરખ હોય છે પરિવારમાં, એમના ઘરના સભ્યો હોય છે, તે આ હરખ, આ ખુશીઓ તેમને પરત મળે છે, તે હવે આવનારા સમયમાં ખબર પડશે.
આ પહેલા જયારે ખેડૂતો આંદોલન કર્યા ત્યારે સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ આપવાની વાત હતી.
દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
ખેડૂતો આંદોલન કર્યું, 700 ખેડૂતોના મૃત્યુ થયા.